લોકસભાની ચૂંટણીને લઈને કોંગ્રેસ અને ભાજપના પ્રદેશના મોટા નેતાઓ ચૂંટણી સભાઓ ગજવી રહ્યા છે. ત્યારે બનાસકાંઠાના દિયોદરના ઝાડા ગામે ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે બનાસકાંઠાના લોકસભાના ઉમેદવાર રેખાબેન ચૌધરીના સમર્થનમાં જાહેર સભાને સંબોધીને કોંગ્રેસ ઉપર આકરા પ્રહારો કરીને રેખાબેનને જીતાડી નરેન્દ્ર મોદીને ત્રીજી વાર પ્રધાનમંત્રી બનાવવા આહવાન કર્યું હતું. લોકસભાની ચૂંટણીને લઈને કોંગ્રેસ અને ભાજપના નેતાઓ જંગી સભાઓ અને પ્રચાર કરીને મતદારોને પોતાની તરફ આકર્ષિત કરવા એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. ત્યારે આજે બનાસકાંઠાના દિયોદર તાલુકાના ઝાડા ગામે ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની અધ્યક્ષતામાં બનાસકાંઠા લોકસભાના ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરીના સમર્થન માટે જાહેર સભાનું આયોજન કરાયું હતું, જ્યાં ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરી તેમજ ભાજપના અનેક નેતાઓ અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. જે દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણે કોંગ્રેસ ઉપર પ્રહાર કરતા કહ્યું હતું કે પ્રધાનમંત્રી મોદીએ આપણું ગૌરવ છે. વિધાનસભાની ચૂંટણીમાં પીએમ અંબાજી આવ્યા હતા અને અમે લાઇનઅપમાં ઊભા હતા, ત્યાં તેમણે મારો ખભો થાબડ્યો હતો, એ તમારી પીઠ થાબડી હતી, મારી નહીં. ત્યારે ત્યાર પછી પીએમ દિયોદરના સણાદર ખાતે આવ્યા હતા અને કેશાજી ચૌહાણનું બાવડું પકડ્યું હતું, તે તમારા બધાનું બાવડું પકડ્યું હતું. એમનો એટલો પ્રેમ છે તમારા માટે. ઓગડધામ દેવદરબાર ખાતે પણ જ્યારે પીએમ આવ્યા હતા ત્યારે પાણીને લઈને પાણીની સમસ્યાની વાત પણ ધારાસભ્ય કેશાજી ચૌહાણે કરી હતી. ત્યારે પૂર્વ વિસ્તારના તળાવો ભરવાની વાત કરીને એની શરૂઆત પણ થઈ ગઈ છે. ત્યારે મોદી સાહેબે કરોડો રૂપિયાની પાઇપલાઇનોના કામ મંજૂર કરાવ્યા. જો હજુ વધુ સમૃદ્ધ થવું હશે તો ભાજપને વોટ આપવા પડશે. હું રાજકારણમાં કોઈ સત્તા ભોગવવા નથી આવ્યો, પણ તમારી સેવા કરવા માટે આવ્યો છું, તેવું દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણે જણાવ્યું હતું. કોઈ કોંગ્રેસી હોય તો તેને ઊંઘમાંથી ઉઠાડીને પૂછજો કે પ્રધાનમંત્રી કોણ બનશે, તો એ પણ કહેશે કે નરેન્દ્ર મોદી જ પ્રધાનમંત્રી બનવાના છે. એટલે આ વખતે ત્રીજી વખત નરેન્દ્ર મોદી જ્યારે પ્રધાનમંત્રી બનાવવાના છે ત્યારે રેખાબેનને જીતાડો. આડકતરી રીતે કોંગ્રેસ સામે નિશાન તાકી કેશાજીએ કહ્યું હતું કે ઝેરના પારખા ના હોય, ઝેર એ ઝેર જ છે.
ઉઠાડીને પૂછજો કે વડાપ્રધાન કોણ થશે, તો એ કહે છે કે વડાપ્રધાન તો નરેન્દ્રભાઈ થવાના છે. તો ગુજરાતમાં રાજ ભાજપનું, કેન્દ્રમાં રાજ ભાજપનું, નરેન્દ્રભાઈ ફરી દેશના વડાપ્રધાન બનવાના છે, આ વાત ભેતે લખાયેલી છે. તો આ વિસ્તારની જનતાને, મતદારોને આપના માધ્યમથી હું વિનંતી કરવા માંગુ છું કે આ વિસ્તારની જનતા ભૂલી ના પડે. આપણે ભૂલ કરી હતી બે હજાર સત્તર ની અંદર અને અહીંથી કોંગ્રેસનો ધારાસભ્ય આપણે ચૂંટીને મોકલ્યો હતો. તો બાર થી સત્તર માં મેં વિકાસના કામો, એ પેટા આરોગ્ય કેન્દ્ર હોય, આ રોડ રસ્તા પુલનું કામ હોય કે બીજા કામ, એ પાંચ વર્ષ સુધી આપણે મંજૂર કરેલા કામ પૂરા પણ નતા કરાવી શક્યા. બે હજાર સોળ ની અંદર દિયોદરનો રેલવે ઓવરબ્રિજ મેં મંજૂર કરાયો હતો અને એનું ઉદ્ઘાટન આપણે પાંચ વર્ષ કોંગ્રેસના ધારાસભ્યના પૂરો થયા પછી આપણે નવ દસ મહિનાનું ઉદ્ઘાટન કરી શક્યા. એટલે આ વિસ્તારની જનતા ભૂલી ન પડે ફરી, અને ઝેરના પારખા ન હોઈ શકે, ઝેર એ ઝેર હોય છે. તારે મારી આપને વિનંતી છે કે આ ચૂંટણી એ દેશ માટેની ચૂંટણી છે, આ ધરતી માટેની ચૂંટણી છે, ગુજરાતના ગૌરવ માટેની ચૂંટણી છે. આપણી ભૂમિ માટે ગૌરવ વધે, આ ધરતીનું, આ ધરતીનો વિકાસ થાય, નરેન્દ્રભાઈ અને રાજ્ય સરકારની કાયમી રહેમ નજર આપણા ઉપર રહે એના માટેની ચૂંટણી છે. ત્યારે મિત્રો, આપણે સૌએ, મેં સ્નેહ મિલનમાં સાહેબ આવી નતા શક્યા, પણ એ વખતે કહ્યું હતું કે લોકસભાની ચૂંટણીની અંદર દિયોદર વિધાનસભા મત વિસ્તાર બધી સીટોમાં હાઈએસ્ટ લીડ આલે. આ મેં તમારા ભરોસે કીધું હતું. હવે ભરોસાની બે પાડો ના જણે જોવાની જવાબદારી તમારા સૌની છે. આજે સાહેબ થોડા આવવામાં લેટ થયા, થોડા સાહેબ અમે તાપમાં હેરાન થયા, પણ હું આપને આજે શનિવાર છે, શનિવાર હું ત્રીજા ધોરણમાં ભણતો હતો ત્યારથી હનુમાનજીનો ભગત છું. હું આપને એ વાત હનુમાનજી કહેવડાવશે અને કહું છું કે તમારી આ તપશ્ચર્યા એળે નથી જવાની, અને આગામી સમયની અંદર આ વિસ્તારની લાગણી મોદી સાહેબ અને આદરણીય સી આર પાટીલ સાહેબ ના દિલમાં કાયમી રહે એ રીતે આપણે સૌ સાતમી તારીખે.
મહેનત કરીને કમાયા હોય, તમારી ઈચ્છા હોય કે તમે જ્યારે આ દુનિયામાંથી વિદાય લો ત્યારે તમારી સંપત્તિ તમારા બાળકોને, વંશોને મળે, એના બદલે સરકાર એ કોંગ્રેસની સરકાર આવે, પચાસ ટકા સંપત્તિ લઈ લે અને અન્યને આપી દે, તમારા બાળકોને અન્યાય કરે, તમને મંજૂર છે? તો જાગતા રહેજો. પાછલા બારણેથી સત્તામાં આવવાનો પ્રયત્ન કરીને તમારી સંપત્તિ હડપ કરવા માટેનો પ્રયત્ન આ કોંગ્રેસ કરી રહી છે. એમને જે પૈસા મળતા હતા રિશ્વતમાંથી, કરપ્શનમાંથી, એમના જ નેતા, એમના જ પ્રધાનમંત્રી રાજીવ ગાંધીએ જાહેરમાં કહ્યું હતું કે હું પ્રધાનમંત્રી તરીકે રૂપિયો મોકલું છું, પંદર પૈસા પહોંચે છે, બાકીના બધા ચવાઈ જાય છે. કોણ હતા ખાઈ જવા વાળા? સરપંચથી લઈને પ્રધાનમંત્રી સુધી કેન્દ્રમાં સરકાર એ કોંગ્રેસની હતી. કોણ ખાઈ ગયા? કોંગ્રેસી ખાઈ ગયા. અને એ વાત ભાજપ નથી કરી, રાજીવ ગાંધીએ કરી છે. એ કોંગ્રેસના તે વખતના પ્રધાનમંત્રી હતા. આજે મોદી સાહેબ રૂપિયો મોકલે છે.